મિત્રો, એક સમય હતો જ્યારે બહારથી એક મોટા સાહેબ આવતા અને આખા વર્ષનું નિરીક્ષણ કરતા, ઇન્સ્પેક્શન કરતા અને આખો દિવસ રોકાઈ આખી શાળાનો વાર્ષિક અહેવાલ તૈયાર કરી ચાલ્યા જતા. તો ત્યારે તેમને ખૂબ માન આપવામાં આવતું કે મોટા સાહેબ આવવાના છે. આખા વર્ષમાં આ એક જ નિરીક્ષણ આવતું હતું. તે જૂના જે શિક્ષકો છે, જે એજડ શિક્ષકો છે, તેમને ખબર હશે. પરંતુ હવે ગુણોત્સવ, સીઆરસી અને બીઆરસી દ્વારા સતત મોનિટરિંગ, આવા તમામ નિરીક્ષણ સતત ચાલુ રહે છે. ત્યારે વાર્ષિક ઇન્સ્પેક્શન પણ આવતું હોય છે. ત્યારે જુનાગઢ જિલ્લાનો એક વાર્ષિક નિરીક્ષણ અહેવાલ લઈને આવ્યો છું કે જેના દ્વારા આપને સમજ પડશે કે જે નિરીક્ષક શ્રી આવવાના છે, જે ઇન્સ્પેક્શનના સાહેબ આવવાના છે, તે ઇન્સ્પેક્શનમાં શું જોવે છે, કયા કયા મુદ્દાઓનું નિરીક્ષણ કરે છે. તો આજનો વિડીયો આ અપડેટને લઈને છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોશું, તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારી સામે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત જુનાગઢનો પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શાળાઓનો વાર્ષિક અહેવાલ આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે સૌપ્રથમ તેમાં શાળાનું નામ, નિરીક્ષણ વર્ષ, નિરીક્ષણની તારીખ આપવામાં આવેલી છે. નિરીક્ષણ કરનારના નામ અને હોદ્દા ત્યાં લખવામાં આવશે. હવે આમાં 5 વિભાગ પાડવામાં આવેલા છે, જેમાં પહેલો વિભાગ છે શાળા વિશેની માહિતી, બીજો શિક્ષણ સંલગ્ન, ત્રીજો વહીવટી બાબતો, ચોથો છે એ શાળાની પ્રવૃત્તિઓ વિશે છે અને પાંચમો છે એ માર્ગદર્શક સૂચનાઓ વિશે છે. તો સૌપ્રથમ આપણે પહેલો વિભાગ જોઈ લઈએ કે જેમાં શાળા વિશેની સામાન્ય માહિતી આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. સામાન્ય માહિતીમાં શાળાની ભૌતિક સુવિધાની વિગત આપવામાં આવેલી છે કે ઓરડા કેટલા છે, પુસ્તકાલયનો અલગ રૂમ છે કે નહીં, પ્રયોગશાળા છે કે નહીં, વીજળીકરણ થયેલ છે કે નહીં, તમામ માહિતી અહીંયા આપણે આપવાની થશે જે ઇન્સ્પેક્શનમાં સાહેબશ્રી આવેલા છે તેમને. ત્યારબાદ શિક્ષણ સંલગ્ન એટલે કે જે દિવસે ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે તે દિવસના આંકડા ત્યાં પૂરવાના થશે. તે તમે આ કોષ્ટક જોઈ શકો છો, જેમાં શાળા પદ્ધતિથી ચાલે છે કે જનરલ પાળી તેની વિગત, કામના પૂરા દિવસ માટે પાળી પદ્ધતિ હોય તો સમય, કામના અડધા દિવસ માટે પ્રથમ પાળી, બીજી પાળી વગેરે. ત્યારબાદ વિશ્રાંતિનો સમય કેટલો હોય છે, શાળામાં પુસ્તકાલયના પુસ્તકોની સંખ્યા કેટલી છે, તમામ માહિતી અહીંયા જોવામાં આવે છે. હવે મિત્રો આવે છે મુખ્ય બાબત વહીવટી વિગતો. હા મિત્રો, શાળાની વહીવટી વિગતોનું મૂલ્યાંકન સર્વેક્ષણ અહીંયા થાય છે, જ્યાં તમે જોઈ શકો છો કે શાળાનું મકાન સમિતિ હસ્તકનું છે કે ભાડાનું, શાળામાં ચાલતા વર્ગની સંખ્યા, શૈક્ષણિક સ્ટાફની વિગત. અને હવે જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો કે જનરલ રજિસ્ટર નિભાવે છે કે નહીં, હા કે ના, અને ચકાસણી અંગે સૂચન કોઈ આપવાના થતા હશે તો ત્યાં તે મેન્શન કરશે. તે તમામ જે રજિસ્ટર છે તેની નોંધ તમે જોઈ શકો છો, જેમાં આવેલ એલસીની ફાઇલ, આપેલ એલસી બુક, નવીન પ્રવેશ ફાઇલ, શિક્ષક હાજરી પત્રક, બાળકોના હાજરી પત્રક, દૈનિક આંકડા બુક, રોજનીશી, લાઇબ્રેરી રજિસ્ટર, આવક જાવક register, movement register, staff meeting register, મિલકત રજિસ્ટર, એસએમસી તમામ દફતર, પાઠ્યપુસ્તક વિતરણ રજિસ્ટર, વાર્ષિક તપાસણી ફાઇલ અને પરિણામ ફાઇલ. ત્યારબાદ વાર્ષિક નિરીક્ષણ છે તેની તારીખ અહીં આપવામાં આવેલી છે, જેમાં ગત વાર્ષિક નિરીક્ષણ વખતે વિદ્યાર્થીઓની સંખ્યા, વર્ષ દરમિયાન દાખલ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા, કુમાર કન્યા, આ તમામ બાબતો અહીં આવશે. નીચે આચાર્યશ્રીના સહી સિક્કા કરવામાં આવશે. ત્યારબાદ જે ચોથો વિભાગ છે તે આવી રહ્યો છે, જેમાં જે કાર્યક્રમ હોય છે, જે પ્રાર્થના કાર્યક્રમ હોય કે સમૂહ કવાયત હોય, રમતગમત હોય, તમામ જે પ્રવૃત્તિઓ છે તેની વિગત અહીંયા દર્શાવવામાં આવેલ છે. અને છેલ્લો વિભાગ છે માર્ગદર્શક સૂચનાઓ, કે શાળાની શૈક્ષણિક ગુણવત્તા અંગે નિરીક્ષકશ્રી છે કે જે ઇન્સ્પેક્શનમાં આવેલા છે તેઓ પોતાના સૂચનો અહીંયા આપશે. ત્યારબાદ જે સૂચના છે તે શાળાની ભૌતિક સુવિધા અંગે, શાળાના વહીવટી રજિસ્ટરો તેમજ પત્રકો અંગે, એસએમસી અંતર્ગત શાળાની તરી આવતી ઉણપો અને શાળાની વિશિષ્ટતાઓ વિશે અહીંયા નોંધ કરવામાં આવશે. નીચે આવશે નિરીક્ષણ અધિકારીનું નામ, હોદ્દો અને સહી. અને જો બીજા નિરીક્ષણ અધિકારી શ્રી પણ આવેલા હશે, બે નિરીક્ષણ અધિકારી શ્રી, તો તેમના બંનેના નામ અને હોદ્દા અહીંયા લખવામાં આવશે. તો મિત્રો, આ એક જે નમૂનારૂપ પત્રક હતું કે જે વાર્ષિક નિરીક્ષણ થાય છે, જ્યારે ઇન્સ્પેક્શન થાય છે ત્યારે તેઓ આટલી વિગતો છે તે માંગવામાં આવે છે, જોવામાં આવે છે, તે આપણે જાણી. મિત્રો, આવા જ વિડીયો હું લઈને આવું છું આ ચેનલ ઉપર. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો મેળવવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.